નમસ્કાર ખેડૂત મિત્રો, Nidhi organic land private limited વતી આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે આવ્યા છીએ કોટડા સાંગાણી તાલુકાના અરડોઈ ગામમાં એક મરચીના ફિલ્ડ ઉપર વિઝિટ કરવા, કે જ્યાં આપણા ઓપ્ટિમા પ્લસના આ મરચીમાં બે સ્પ્રે ગયેલા છે. તો આપણે સૌપ્રથમ તો ખેડૂત ભાઈનું આપણે માહિતી લઈશું અને પછી એને પૂછશું કે આ વસ્તુનું એને પરફોર્મન્સ કેવું લાગશે. તો તમારું નામ, નંબર અને ગામ કહેજો.
મારું ગામ અરડોઈ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મારું નામ છે વિપુલભાઈ સખિયા. હું છેલ્લા 3-4 વર્ષથી ઓપ્ટિમાનો રાઉન્ડ કરું છું અને આમાં બે રાઉન્ડ તો કરેલા જ છે અને રિઝલ્ટ એ પણ જોરદાર મળે છે.
હા હા, બરાબર બરાબર. તમને શું ફેર દેખાય તમને આ સ્પ્રે કર્યા પછી?
સ્પ્રે કર્યા પછી એની ફૂટ અને ફ્લાવરિંગ, એમાં બેમાં જોરદાર રિઝલ્ટ છે.
બરાબર, હા.
ફૂટ એવી થાય છે અને આમ એકદમ ગ્રીનરી આવી જાય ઘેરાની અંદર અને ફ્લાવરિંગ એ બહુ જોરદાર લાગે.
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો વિપુલભાઈ કહે છે એવી રીતના કે આ બાજુ જે મરચી છે એમાં નથી વાપરેલું, તેમાં ફ્લાવરિંગ પણ ઓછું છે, મરચાંની સાઇઝ પણ ક્વોલિટી પણ એવી બધી નહીં. અને આ બાજુની જે આ મરચી છે આમાં વાપરેલું છે, તો આમાં ફ્લાવરિંગ પણ સારું એવું દેખાય છે અને મરચીની હાઇટ પણ સારી, કલર પણ સારો છે. ધન્યવાદ.